નમસ્કાર. કેન્દ્ર સરકાર તેમજ ગુજરાત સરકાર તેમજ અન્ય રાજ્ય સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ કર્મચારી મિત્રો તેમજ પેન્શનધારક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે Bhavesh Makwana News યુટ્યુબ ચેનલમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના સૌથી મોટા પેન્શનના સમાચાર સામે આવ્યા છે. તો પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે સરકારે ખોલ્યા છે તિજોરીના તાળા અને આખરે પેન્શનરોની કિસ્મત ચમકી ઉઠી છે. તો મિત્રો, વિડીયોમાં અંતવાર આપણે સુધી વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને સમજાઈ જશે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયો શરૂ કરતા પહેલાં આપને એક દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો જાન્યુઆરીમાં આઠમા પગાર પંચની રચનાની જાહેરાત બાદ હવે સરકાર કેન્દ્રીય કર્મચારીઓને ડીએની ભેટ આપવા જઈ રહી છે. તો હવે કર્મચારીઓને સીધો 9,540 રૂપિયાનો મોંઘવારી ભથ્થું મળશે, જેનાથી તેમની આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તો હવે હોળીનો તહેવાર પણ નજીક આવી રહ્યો છે, તો આવી સ્થિતિમાં ડીએની રકમ કર્મચારીઓ માટે બેવડી ખુશી લાવશે. તો હવે કર્મચારીઓ રાહ જોઈ રહ્યા છે કે આ રકમ તેમના ખાતામાં ક્યારે જમા થશે. તો ચાલો આ અંગે નવીનતમ અપડેટ જાણીએ. તો કર્મચારીઓ આ વર્ષની શરૂઆતથી જ ડીએ વધારાની રાહ જોઈ રહ્યા છે. તો હવે આ અંગે કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા છે. તો હવે મોંઘવારી ભથ્થામાં વધારા સાથે તેમનો પગાર પણ વધશે. આ પગલું કર્મચારીઓ માટે બેવડો ફાયદો સાબિત થશે. તો કર્મચારીઓના ખાતામાં ટૂંક સમયમાં 9,540 રૂપિયાના ડીએની રકમ આવવાની છે. તો ખાતામાં આવતાની સાથે જ લાખો કર્મચારીઓની ડીએ માટેની રાહ જોવાનો અંત આવશે. તો ડીએ અને ડીઆરમાં વધારા સાથે પેન્શનરોને પણ ઘણો ફાયદો થશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો જાહેરાત માર્ચમાં થઈ શકે છે. જ્યાં જ્યારે મોંઘવારી ભથ્થામાં વધારો વર્ષમાં બે વાર કરવામાં આવે છે, તો પહેલો વધારો 1 જાન્યુઆરીથી અમલમાં આવશે, જ્યારે બીજો વધારો 1 જુલાઈથી અમલમાં આવશે. તો 2025માં પહેલો વધારો 1 જાન્યુઆરીથી અમલમાં આવશે અને માર્ચ 2025માં તેની સત્તાવાર જાહેરાત થઈ શકે છે. જોકે હજુ સુધી સરકાર દ્વારા કોઈ જાહેરાત કરવામાં આવી નથી. આ સિસ્ટમ હેઠળ કર્મચારીઓને નિયમિત નાણાકીય સહાય મળે છે, જે તેમનું જીવન સરળ બનાવે છે.
તો ડીએમાં આટલો વધારો થશે. કર્મચારી સંગઠનો પણ માને છે કે સરકાર માર્ચમાં ડીએની જાહેરાત કરી શકે છે. આ અંતર્ગત 3%નો વધારો થવાની શક્યતા છે, જેનો લાભ કર્મચારીઓ અને પેન્શનરોને મળશે. જો કોઈ કર્મચારીઓનો મૂળ પગાર 18,000 રૂપિયા હોય તો તેને હાલમાં 9,000 રૂપિયા સહાય તરીકે મળે છે. જો ડીએમાં 3%નો વધારો થાય છે તો તેને 540 રૂપિયા વધુ મળશે, જેનાથી ડીએની રકમ 9,540 રૂપિયા થશે. તે જ સમયે 4%ના વધારા સાથે આ રકમ વધીને 9,720 રૂપિયા થઈ જશે. તો આ વધારાથી કર્મચારીઓને વધારાના પૈસા મળે છે, જેનાથી તેની આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરોને આટલો ફાયદો મળશે. તો ફુગાવામાં ફેરફારને કારણે સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને નાણાકીય સહાય મળે છે. તો આ વખતે 1 કરોડથી વધુ લોકો આ વધેલી રકમનો લાભ લેશે. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને આનો લાભ મળશે. આ ખાસ ભથ્થું કર્મચારીઓને આપવામાં આવે છે, જ્યારે પેન્શનરોને ડીઆરના રૂપમાં આપવામાં આવે છે. તો આ વધારો તેમના જીવનને સરળ બનાવવામાં મદદ કરે છે, જેનાથી તેમની નાણાકીય સ્થિતિમાં સુધારો થાય છે. તો મિત્રો, ગયા વર્ષે મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થયો હતો તેની થોડી વાત કરીએ તો ગયા વર્ષે માર્ચમાં સરકારે ડીએમાં 4%નો વધારો કર્યો હતો. ત્યારબાદ ઓક્ટોબરમાં સરકારે કર્મચારીઓના ડીએમાં 3%નો વધારો કર્યો હતો, જેને કારણે તે વધીને 53% થયો હતો. પહેલાં તે 46% હતું, એટલે કે એક વર્ષમાં 7%નો વધારો થયો હતો. આ વધારાથી કર્મચારીઓને રાહત મળી અને તેમના જીવન ધોરણમાં સુધારો થયો. આ સુધારાઓએ આર્થિક સ્થિતિ સુધારવામાં મદદ કરી અને કર્મચારીઓને વધુ નાણાકીય સહાય પણ પૂરી પાડી મિત્રો. તો આ આધારે ડીએ વધશે. તો મોંઘવારીમાં વધારાને ધ્યાનમાં રાખીને સરકાર કર્મચારીઓ અને પેન્શનરોને નાણાકીય સહાય પૂરી પાડવા માટે એક ખાસ રકમ નક્કી કરે છે. આ રકમ દેશભરના ગ્રાહક ભાવ સૂચકાંક એટલે કે ઓલ ઇન્ડિયા ગ્રાહક ભાવ સૂચકાંક એઆઈસીપીઆઈના ડેટા પર આધારિત છે. તો છેલ્લા એક વર્ષના ડેટાની સરેરાશ લઈને સરકાર ડીએની રકમમાં વધારો કરે છે, જે લોકોની આજીવિકામાં મદદ કરે છે. આ નાણાકીય સહાય વિવિધ શ્રેણીઓમાં લાગુ પડે છે, જેથી લોકોની નાણાકીય સ્થિતિ સારી રહે. આ વખતે પણ આ આધાર પર ડીએ વધારવામાં આવશે. તો ટૂંક સમયમાં જ્યારે ડિસેમ્બર 2024 માટે એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ ડેટા આવશે, ત્યારે એ પણ નક્કી કરવામાં આવશે કે ડીએમાં કેટલો વધારો થશે. આ પછી માર્ચમાં ડીએ મળી શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો.
અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.